કાણિયું હરણ. એક હરણ હતું. તે એક આંખે કાણું હતું. આ હરણ સાજી આંખ બાજુએથી સારી રીતે જોઈ શકતું, પરંતુ કાણી આંખની બાજુએ જોઈ શકતું ન હતું. એથી એને એ બાજુએથી શિકારીનો ભય રહેતો. પણ આ હરણ ખૂબ હોશિયાર હતું. શિકારીના ઝપાટામાં ન આવી જાય એ માટે એણે સરસ ઉપાય શોધ્યો હતો. તે હંમેશા દરિયાના કાંઠે કાંઠે જ ચરતું. ચરતી વખતે તે પોતાની સાજી આંખ જમીનની દિશામાં રાખતું. દરિયા તરફથી તો કોઈ શિકારીના આવવાનો ભય નહોતો. જમીન બાજુએથી કોઈ શિકારી આવી ચઢે તો તે સાજી આંખથી તરત જોઈ લેતું અને ત્યાંથી ભાગી જતું. પણ એક શિકારી એનાથી પે ચાલાક નીકળ્યો. એ એક હોડી ભાડે કરીને દરિયા માર્ગે નીકળ્યો. તે હોડીમાં બેસી પેલું કાણિયું હરણ ચરતું હતું ત્યાં આવ્યો. દરિયા તરફ હરણની કાણી આંખ હતી, તેથી તે શિકારીને જોઈ શક્યું નહીં. એ તો સાજી આંખે જમીન તરફ જોતું નિર્ભયતાથી ચરી રહ્યું હતું. ત્યાં દરિયાની બાજુથી પેલા શિકારીએ તીર છોડ્યું. હરણ વિંધાઈને નીચે પડ્યું અને મૃત્યુ પામ્યું.